અખિલ રાવત યુવા વિકાસ સંઘ ગાંધીનગર દ્વારા ખેરાલુ ખાતે નવમો તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. અખિલ રાવત યુવા વિકાસ સંઘ ગાંધીનગર દ્વારા સેનમાં રાવત સમાજનો ખેરાલુ ખાતે રવિવારના રોજ સતત નવમો તેજસ્વી તારલા સન્માન તથા નવનિયુક્ત નિવૃત્ત કર- સરકારી કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમનો ભવ્યાતિ ભવ્ય સફળ બનાવવામાં સહભાગી થયેલ તમામ કારોબારી અને સમારોહના અધ્યક્ષ ગણપતભાઈ મકવાણા, ઉપપ્રમુખ, ભાજપ અનુસૂચિત જાતિ મોરચો અમદાવાદ અને સમારોહના ઉદ્ઘાટક હિતેશભાઈ મકવાણા, પૂર્વ મેયર શ્રી ગાંધીનગર મહાનગરપાલિકા તથા ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી તથા સમારોહના ભોજનદાતા મુકેશભાઈ મફાભાઈ સેનના અને સ- દાતાશ્રીઓ અને સમાજના અગ્રણીઓ, મહેમાનશ્રીઓ, વ- સભ્યશ્રીઓ, વડીલો, યુવાન મિત્રો અને વિદ્યાર્થીઓ તથા દરેક સમાજ બંધુઓએ હાજર રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો. આ ટ્રસ્ટના મંત્રીશ્રીએ સંસ્થાનો પરિચય આપ્યો હતો અને સાથે સંસ્થા દ્વારા થતી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપી હતી અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ સંસ્થાને રાવત સેનમાં સમાજના દાતાશ્રીઓએ અઢળક વિશ્વાસ મૂકી આગામી પાંચ વર્ષ સુધી ભોજન દાતાશ્રીઓનું ભોજનનું દાન આપવામાં આવેલ છે અને કારોબારીશ્રીઓએ દ્વારા તે દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પ્રમુખ સંજયભાઈ હિરવાણી અને મંત્રી પિયુષભાઈ કમાણાએ તમામ ટીમે ખડે પગે રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ અંગે વધુમાં
રાવત અ, પિયુષ કુમાર મનુભાઈ, અખિલ રાવત વિકાસ સંઘમાં હું મહામંત્રી તરીકેનો હોદ્દો સંભાળું છું. આજ રોજ ખેરાલુ કેશુભાઈ કોલેજ ખાતે રાવત સમાજનો નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ અમે ગણપતભાઈ ગણપતભાઈ રાવતના અધ્યક્ષ સ્થાને કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રોગ્રામમાં અમારા ભોજનદાતા મુકેશભાઈ ઉદલપુર છે અને પૂર્વ મેયર શ્રી હિતેશભાઈ મકવાણા પણ આ પ્રોગ્રામમાં હાજર રહેલ છે. આ અમારા રાવત સમાજનો સતત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ છે. હું આનાથી એક જ સંદેશો આપવા માંગુ છું સમાજના યુવાનોને, તેજસ્વી તારલાઓને, જે રીતે આજે તમે ઇનામ લઈ રહ્યા છો એવા બીજા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો, જેથી સમાજમાં એક શિક્ષણનો પાયો નખાય અને સ- સમાજ એક શિક્ષણ લેવલે ખૂબ આગળ વધે એવી અમે આશા રાખીએ છીએ. અમારી સંસ્થા દ્વારા અમારા રાવત સમાજના સમૂહ લગ્ન હોય ત્યાં અમે સેવાકીય પ્રવૃત્તિ સાથે સાથે રાવત રામજી મંદિર ખાતે સમાજનો કોઈ પણ પ્રોગ્રામ હોય તો અમારી ટીમ ખડે પગે ઊભી રહે છે. આ સિવાય અમારી સંસ્થાની જનસેવા ઓનલાઈન વિસનગર ખાતે ઓફિસ આવેલી છે. એ કાર્યાલયમાં સમાજના યુવાનોને વિનામૂલ્યે ઓનલાઈન સેવા અ, પૂરી પાડવામાં આવે છે. આજે ખુશીની વાત સાથે કહેવા માગું છું, આજે મીડિયાના માધ્યમ સા- સાથે કહેવા માગું છું કે અત્યાર અત્યાર સુધી અમે નવ હજાર જેટલી વિનામૂલ્યે જાહેરાત અમારી સંસ્થા દ્વારા ભરેલ છે. બીજું એક ખુશી સાથે કહેવા માગું છું કે અમારી સંસ્થા અખિલ રાવત યુવા વિકાસ સંઘને આગામી પાંચ વર્ષના ભોજનદાતા અત્યારથી પણ મળી ગયા છે.
સાથે સાથે કોઈ પણ આમંત્રણ પત્રિકા હોય, મિનરલ વોટરના દાતા હોય, ચોપડાના દાતા હોય, એ પણ અત્યારથી અમને આગામી વર્ષના મળી ગયા છે. એટલે આ અમારી સિદ્ધિ ખૂબ જ અમને ગૌરવપૂર્ણ અપાવે છે એવું અમને લાગે છે.
આજે કેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું?
આજે અમે સમાજના તેજસ્વી તેજસ્વી તારલાઓ તેમજ નિવૃત્ત અને નિવૃત્ત સરકારી કર્મચારીઓ મળીને એકસો વીસ જણાનું અમે આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.